નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 7 વિષય અંગ્રેજી, જેના બીજા સેમેસ્ટરનું યુનિટ નંબર 3, નામ છે ટુડે કમ્સ એવરીડે. આ યુનિટની આજે આપણે એક્ટિવિટી નંબર 3 ભણવાની. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની પહેલી અને બીજી એક્ટિવિટીનો અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 3. શું કહે છે? Read about an artist in the school. સ્કૂલના કલાકાર વિશે જે છે સ્કૂલમાં વાંચો, બરોબર? ચાલો, આ એક પ્રવૃત્તિ છે જે તમારે ક્લાસ એક્ટિવિટી એટલે કે સ્કૂલમાં કરવાની હોય છે. શું કહે છે? ફોર the teacher એટલે કે શિક્ષક માટે સૂચના છે કે આ પ્રવૃત્તિ વિદ્યાર્થીઓ ક્રિયા અને સમય વચ્ચેનો સંબંધ સમજે તે માટે છે, કે ભાઈ કોઈ કામ થઈ રહ્યું છે ને કોઈ કામ થતું હતું કે અથવા કોઈ કામ થશે, એની વચ્ચેનો સંબંધ તમને જે છે સમજાય, સમય અને ક્રિયા વચ્ચેનો સંબંધ સમજાય એના માટે કરવાનું છે. પહેલું શું કહે છે કે જેમાં ક્રિયા ચાલુ છે, એટલે કે અત્યારે થઈ રહી છે અને વાક્ય બોલાય છે, તેમાં આવી રીતે આવી નિશાની કરવાની કીધી છે, એવું દર્શાવ્યું છે. પછી આવી જે સીધી લીટી, એમાં અત્યારનો સમય નાવ દર્શાવે છે, એટલે કે વાક્ય બોલાય તે પહેલા ચાલવાની ક્રિયા થઈ ગઈ છે, તેથી તેમાં આવું દર્શાવવાનું. ખાલી આવું શું દર્શાવે છે? ક્રિયા ચાલુ છે ને વાક્ય બોલાય છે. આવું શું દર્શાવે છે? કે ભાઈ તમે બોલ્યા એની પહેલા કામ થઈ ગયું છે. અને જો બોલતા પહેલા થતી હતી, કે કોઈ ક્રિયા જે છે બોલ્યા પહેલા થતી હતી અથવા થાય છે અને થશે, એમ ત્રણેય બાબતો દર્શાવવા માટે આવી રીતે જે છે ઉલ્લેખ કરેલો છે, આવું દર્શાવવાનું છે, બરોબર? અને જે ક્રિયા ભવિષ્યમાં થવાની છે, જે ફ્યુચર ટેન્સમાં ભવિષ્યમાં થવાની છે, તે દર્શાવવા માટે આવું દર્શાવવાનું છે. ઓકે, તો ભાઈ આ રીતે વિદ્યાર્થી મિત્રો આવી આવી નિશાનીઓ દ્વારા જે છે આપણે એક્ટિવિટી પૂર્ણ કરવાની છે. તો ચાલો કરીએ. ચાલો, Mrs. Dorwani is a different type of artist. Mrs Dorwani જે છે એક અલગ પ્રકારના ચિત્રકાર છે, જુદા પ્રકારના ચિત્રકાર છે. She can draw whatever we ask her to draw. આપણે જે કહીને એ વસ્તુ દોરી શકે છે. આર્ટિસ્ટ અલગ પ્રકારના હે ને, આપણે જે કહ્યું એ દોરી દે. પછી હું કહે છે, She can even draw a sentence, કે તે એક વાક્યને પણ દોરી શકે છે. હે સર, ચિત્રો તો ઠીક છે, હાલો ભાઈ કુદરતી દ્રશ્ય દોરો તો એ બેન જે છે કુદરતી દ્રશ્ય દોરી દેતા હશે, એક ઘર દોરો તો ઘર દોરી દેતા હશે. અહીંયા હું કીધું કે she can even draw a sentence. Sentence એટલે વાક્ય, તે એક વાક્યને પણ દોરી શકે છે. અને ટુડે એટલે કે આજે, she is in Navagam Primary School. આજે તે નવાગામ પ્રાથમિક શાળામાં આવેલા છે. ચાલો જોઈએ આગળ શું કહેવા માંગે છે.
આગળ સ્ટુડન્ટ સેડ, વિદ્યાર્થીઓ કહે છે, પહેલા તો વર્ક ઇન અ ગ્રુપ્સ, જૂથમાં કામ કરો. રીડ the table, નીચેનું ટેબલ વાંચો અને find out what she studies said and what Mrs Dorwani drew, કે મિસિસ દોરવાની શું દોરી શકે છે તેનો અંદાજ લગાવો અને તે. ચાલો, સ્ટુડન્ટ સેડ, વિદ્યાર્થીઓ બોલે છે ને મિસિસ દોરવાની ડ્રુ, મિસિસ દોરવાની દોરે છે. તો પહેલા શું દોરે છે? બાઇક વિથ રૂફ. આ તો એક શું છે કે આ સેન્ટેન્સ નથી, આ તો એક ડિમાન્ડ છે કે મેડમ, એક બાઇક દોરો, એક ગાડી દોરો. કેવી? તો કે રૂફ વાળી, છાપરા વાળી. તો જો મેડમ એ દોરી નાખી, બાઇક દોરી છે, માથે છાપરું લગાડી દીધું. પછી વોક એટલે ચાલવું. જો મેડમ આવું દોરી નાખ્યું. કેમ? આપણે આગળ જોયું હતું ને કે જે ક્રિયા સામાન્ય હશે ત્યાં ખાલી આવું દોરેલું હશે. પછી આઈ એમ વોકિંગ, હું ચાલી રહ્યો છું, ચાલવાની ક્રિયા ચાલુ છે એટલે જો આવું આવું કરી નાખ્યું, પહાડ દોરી નાખ્યા. પછી આઈ વોકડ યસ્ટરડે, ભૂતકાળની વાત છે. આઈ વોકડ યસ્ટરડે ક્યારની વાત છે? ભૂતકાળની. તો આવું કરીને પછી આમ સીધી લીટી કરી નાખી. પછી I will walk tomorrow, ભવિષ્યકાળ. તો ભવિષ્યકાળમાં ખાલી જગ્યા પહેલા આવશે, પહેલા ખાલી જગ્યા પછી આવું. પછી I walk every day, કે હું દરરોજ ચાલું છું, એટલે મતલબ આ ક્રિયા પહેલાય થતી, અત્યારે થાય છે અને આગળ થશે. તો ત્રણેય વસ્તુ 1, 2 અને 3, ત્રણ વખત જે છે એવું આવ્યું. પછી he is watching TV, તે ટીવી જોઈ રહ્યા છે. જો આવું દોર્યું છે, આંખ દોરી છે ને પછી ટીવી દોરી છે. પછી he watched TV last night, તેણે ગઈ રાત્રે ટીવી જોઈ હતી. તો આ આંખ દોરી, ટીવી દોરીને પછી પાછળ ખાલી જગ્યા કરી. કેમ પાછળ ખાલી જગ્યા કરી? એ શું દર્શાવે છે? ભૂતકાળ, પહેલાની ક્રિયા. પછી he will watch TV, તે ટીવી જોશે. જોશે એટલે કયા કાળમાં? ભવિષ્યકાળમાં. તો ભવિષ્યકાળમાં ખાલી જગ્યા ક્યાં આવે? પહેલા. જો ખાલી જગ્યા પહેલા આવી ગઈ, પછી આંખ આવીને પછી ટીવી આવી. અને પછી છેલ્લે શું કહે છે? He watches TV every day, કે તે દરરોજ ટીવી જોવે છે. તો ત્રણ વખત આંખ ટીવી, આંખ ટીવી અને આંખ ટીવી, ત્રણ વખત આવ્યું કે ટીવી પહેલાંય જોવાતી, એ ટીવી અત્યારે જોવાય છે ને ટીવી પછી પણ જોવાશે. ઓકે, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સેન્ટેન્સ ડ્રો કરવામાં આવ્યા, એટલે કે વાક્યોને દોરવામાં આવ્યા છે. એકવાર થતું હોય તો આ રીતે, ભૂતકાળમાં થઈ ગયું હોય તો ખાલી જગ્યા પાછળ, ભવિષ્યકાળમાં થયું હોય તો ખાલી જગ્યા આગળ. અને દરરોજ થતું જ હોય, થવાનું જ હોય ત્રણે ત્રણ કાળમાં, તો આ રીતે ત્રણ વાર દોરી નાખવા, હે ને? આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લાવ્યા છીએ એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3 થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મળે. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના સોલ્યુશન છે, તમામે તમામ વિષયના સોલ્યુશન છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ.
આગળ હું પાર્ટ બી હું કહે છે કે તમારા શિક્ષક પાસેથી વધુ વિગતો મેળવી શ્રીમતી દોરવાણી જેવા ચિત્રો દોરતા શીખો. બે બેની જોડીમાં વાક્યો અને ચિત્રોની રમત રમવાની છે. મેં કીધું હતું ને વિદ્યાર્થી મિત્રો કે આ પ્રવૃત્તિ તમારી ક્લાસ એક્ટિવિટી છે, તો સ્કૂલના તમારા જે શિક્ષક છે એ તમને આની જેવા બીજા ઘણા બધા સેન્ટેન્સ આપશે, જે સેન્ટેન્સના આધારિત જે છે તમારે આવા વાક્ય બનાવવાના થશે. એક્ઝામ્પલ તરીકે રીડ વાળું વાક્ય આપે, રીડ એટલે વાંચવું, કે I read, કે ભાઈ હું આજે વાંચું છું, I read yesterday, હું ગઈકાલે વાંચતો હતો ને I will read tomorrow, હું આવતીકાલે વાંચીશ. પછી બાથ વાળું આવશે, વોક વાળું ચાલશે, પ્લે વાળું આવશે. તો આવા કોઈ પણ પ્રકારના વાક્ય તમે બનાવીને આ કોષ્ટકને હજી વધારે લેન્થ એટલે કે હજી વધારે લાંબો બનાવી શકો છો. ઓકે, આગળ પાર્ટ સી કહે છે Read the sentences about Mrs. Dorwani, કે મિસિસ દોરવાની વિશેના વાક્યો જે છે વાંચો. If the sentences shows daily activity, કે જો એ વાક્યો ડેઇલી એક્ટિવિટી, તમારી દરરોજની પ્રવૃત્તિ દર્શાવતા હોય ને, તો એની આગળ ડેઇલી લખી નાખવાનું, બરોબર? If the sentences shows regular activities, કે જો એ એક્ટિવિટી રેગ્યુલર એટલે કે નિયમિત રીતે થતી હોય તો ત્યાં રેગ્યુલર લખવાનું છે. અને if the sentences shows habitual activities, અને જો એ સેન્ટેન્સની અંદર આદતના કારણે એટલે કે ક્યારેક જ થતું હોય એવા પ્રમાણે હોય તો ત્યાં હેબિટ લખવાનું. મતલબ વાક્ય દરરોજ થતું હશે, વાક્યમાં જે ક્રિયા છે એ દરરોજ થતી હશે તો ડેઇલી, નિયમિત રીતે થતી હશે તો રેગ્યુલર, અને ક્યારેક ક્યારેક થતી હોય અને આદતના કારણે થતી હોય તો હેબિટ. ઓકે, ચાલો પહેલું વાક્ય, She gets up early in the morning, તે સવારમાં વહેલા ઉઠે છે. આ રોજની પ્રક્રિયા છે, ડેઇલી લખવું પડશે. પછી She often draws picture at noon time. Often એટલે થાય ક્યારેક ક્યારેક. તે ક્યારેક ક્યારેક જે છે બપોરના સમયે ચિત્ર દોરે છે, ક્યારેક ક્યારેક દોરે છે, આ એની હેબિટ છે. પછી શું કહે છે? She always draws with her left hand, તે હંમેશા એના લેફ્ટ હેન્ડથી જ દોરે છે. હવે દોરવાની ક્રિયા થાય છે ક્યારેક જ તેને, એટલા માટે શું આવ્યું અહીંયા? હેબિટ. પછી શું કહે છે? She visits schools in her area every Tuesday, કે દર ગુરુવારે જે છે એ પોતાના આસપાસ, પોતાના વિસ્તારમાં રહેલા સ્કૂલની મુલાકાત લે છે. રેગ્યુલર, નિયમિત રીતે થતી ક્રિયા છે. પછી she never takes part in the painting exhibition, તે ક્યારેય પેઇન્ટિંગ એક્ઝિબિશન એટલે કે ચિત્રકલાની જે છે એક્ઝિબિશન હોય એમાં એ ક્યારેય ભાગ લેતા નથી. તો નેવર, ક્યારેય ભાગ નથી લેતા, આ એમની આદત છે, એટલે આ હેબિટમાં આવશે. આગળ વધીએ તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણીએ આ યુનિટ નંબર 3ની એક્ટિવિટી નંબર 3. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની ચોથી એક્ટિવિટી લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.